નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે આપણે 1800+ સબસ્ક્રાઈબ થઈ ગયા છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આજે તમારા માટે મસ્ત HF ગાયો લાવ્યો છું અને આજે કોઈને નવું ફાર્મ બનાવવું હોય ને તો સારી બ્રીડવાળી ગાયો લઈને હું આવ્યો છું. અને બીજી વસ્તુ, આજે એક સારી અંદર એડ પણ આપણે આપવાના છીએ, તો તમે ધ્યાનથી પશુપાલનને મજબૂત બનાવવા માટે તમને આજે હું એવી વસ્તુ બતાવીશ કે તેમાં પશુપાલન સક્સેસ થઈ શકશે. તો આજનો વિડીયો શાંતિથી જોજો, સ્કીપ ના કરતા અને ધ્યાનથી આજનો વિડીયો જોજો. જો કોઈને તબેલો નવો બનાવવો હોય તો એની પણ માહિતી છે અને પશુપાલનને કેવી રીતના સક્સેસ બનાવવું એ પણ માહિતી અંદર છે. તો તમે ધ્યાનથી આજનો વિડીયો જોજો અને સાયલેજ વિશે પણ હું આજે તમને સમજાવવાનો છું. અને આજે 10 ગાયો ફૂલ ગેરંટીવાળી વ્યવસ્થિત ગાયો આવી છે અને એમનું નામ તો તમે સાંભળ્યું હશે, ડુવાની ગાયો છે, દિનેશભાઈની ગાયો છે અને 5-6 વર્ષથી ધંધો કરે છે પશુપાલનનો અને એમનું સેલ પરચેસનું કામ બહુ સારું છે અને તમારા ઘરે બેઠા ગાય પણ તમને મળી જશે અને ફૂલ ગેરંટીવાળી ગાયો સારી બ્રીડમાં આવવાની છે. તો આજનો વિડીયો શાંતિથી સાંભળજો. અને તમે આ જે લાઈન ઉપર પશુપાલનમાં આવ્યા છો ને એ સક્સેસ લાઈન છે. ભારતની અંદર અત્યારે સૌ પ્રથમ બિઝનેસ ચાલતો હોય તો પશુપાલન સક્સેસ છે. તમને દર મહિને પૈસા મળે છે અને એમાં નુકસાનનું પ્રમાણ બહુ ઓછું છે. આજકાલ આપણે કોઈ પણ નવો ધંધો કરવા જઈએ તો એમાં સાહસ કરીએ તો જેમ કે આપણે ઉઘરાણીને બધું નુકસાન થતું હોય, પણ પશુપાલનમાં તમે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ જશો ને તો સક્સેસ થશો. અને આજે જે દૂધનો ભાવ છે ને એ 5 વર્ષ પછી ડબલ ભાવ હશે. તો તમે જે લાઈન ઉપર આવ્યા છો એ રેડી આવ્યા છો. અને તમારું અને મારા 15 દિવસના જે આપણે ચેનલ બનાવ્યા પછી કેવા કેવા વ્યવસ્થિત લોકો પશુપાલનમાં સક્સેસ થઈ રહ્યા છે. હવે ધીમે ધીમે પશુપાલનનો વ્યવસાય વધતો જાય છે. તો તમે જે રસ્તા ઉપર આવ્યા છો યોગ્ય આવ્યા છો. અને મારી સલાહ છે કે સારી ગાય કે ભેંસ સારી બ્રીડ લો, જેથી તમને કોઈ દિવસ નુકસાન ના થાય. તો આજનો વિડીયો શાંતિથી જોજો. જય ગૌ માતા. મિત્રો, આ સાયલેજની એડ આપણે આજે કેમ લાયા છે કે પશુપાલનને જો સક્સેસ બનાવવું છે ને તો તમારે સાયલેજ પશુને થોડું થોડું ખવડાવવું પડશે. અને તમને પહેલાં કહી દઉં કે સાયલેજ શું છે. સાયલેજ એક મકાઈનો ચારો છે. ઊભી મકાઈ ડોડા સાથે કટિંગ કરીને ઝીણું ઝીણું કટિંગ કરી અને એનું પેકિંગ કરીને તમને સાયલેજ મળી જશે. સાયલેજ ખવડાવવાથી ફાયદા, એક તો ફેટ વધે, દૂધ વધે અને ઢોરાની હેલ્થ વધે. આનું કટિંગ એટલું બધું ઝીણું હોય છે જેથી પશુને ડાયજેશન કરવામાં ખૂબ ફાયદો થતો હોય છે અને ઢોરાનું દૂધ તો 100% વધે. આ સાયલેજ મેં મારા ફાર્મ હાઉસ ઉપર ખવડાવેલું છે, હાલે પણ હું ખવડાવું છું, જેથી મને રિઝલ્ટ મળ્યું. એટલે મેં તમને પશુપાલનને સક્સેસ બનાવવા માટે આવી એડ મારે આપવી પડે.
તમારે જ્યારે લીલો ચારો ઓછો હોય તો એકવાર તમે સાયલેજનો ટ્રાય કરો, તમને જોરદાર રિઝલ્ટ મળશે, એની મારી ગેરંટી છે. સાયલેજમાં ખૂબ પ્રોટીન આવે છે અને તમે આવી એડ આપવા માગતા હો તો આપણા યુટ્યુબનો નંબર છે, તમે આમાં આડા મોબાઈલથી વિડીયો ઉતારીને અમને મોકલો, તમારી એડ થઈ જશે. અને સાયલેજમાં પ્રોટીન ભરપૂર આવે છે, તમે એકવાર પશુને ખવડાવો. આનું પેકિંગ પણ બહુ સારું, તમે જોઈ શકો છો. આ સાયલેજ તમારે જોતું હોય તો નામ ચિરાગભાઈ, વિલેજ ગોલગામડી, વડોદરા, પ્રાઇસ 7.5 રૂપિયા 1 કિલો. તમારે જેટલું સાયલેજ જોતું છે એટલું તમને મળી જશે. ભાવ પણ વ્યાજબી છે અને તમારે કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ રાજ્યમાં ડિલિવરી જોતી છે તમને મળી જશે. પાર્ટીનું કામકાજ જેન્યુન છે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં, એની ગેરંટી મારી. અને ક્વોલિટીમાં તો તમારે જોવું જ નહીં પડે, તમે જોઈ શકો છો ક્વોલિટી પ્યોર આવશે, પેકિંગ પણ સારું છે. તમે એકવાર ટ્રાય કરો, તમને બહુ મજા આવશે. હવે હું તમને ગાયો વાવડ્યું. આ ગાયો છે ડુવાની. ડુવાવાળા બાપજીનું નામ તો તમે સાંભળ્યું છે, દિનેશભાઈ બાપજીની ગાયો છે અને એમનો ધંધો 5-6 વર્ષથી કમ્પ્લીટ ચાલે છે અને એમનું સેલ પરચેસનું કામ જોરદાર છે. આમના ત્યાં તમને બ્રીડવાળી ગાયો મળશે. તમારે 20થી 25 લીટરવાળી ગાયો લેવી હોય ને તો આમના ત્યાં પહોંચી જવાનું. દર શુક્રવાર શનિવારે ગાડી આવતી હોય છે. તમને આ ગાયો કોઈ પણ ગમે તો તમે એમનો કોન્ટેક કરો અને તમે ફોન કરીને જાજો, તમને ગાયો તમારા ઘર સુધી પહોંચાડે એવી જવાબદારી મારી, કેમ કે એમનો બધો વ્યવહાર ચોખ્ખો છે, એટલે જ આપણે એમની એડ આપીએ છીએ. અને વસ્તુ બધી સારી લાવે છે, એટલે તમારે એમાં કોઈ ટેન્શન લેવાનું નથી. અને બીજું કે તમારે કોઈ પણને નવો તબેલો બનાવવો હોય ને તો આવી 2-5 ગાયો તમે લઈ લીજો, તો તમે આ ગાયોમાં સક્સેસ થઈ જશો. કેમ કે એમનું કામકાજ સારું છે અને બ્રીડવાળી સારી ગાયો લાવે છે. અને આજકાલ પશુપાલનમાં જો તમારે ફાર્મ હાઉસમાં સક્સેસ થવું ને તો આવી બ્રીડવાળી ગાયો લેવાથી તમને ફાયદો થશે. જો તમે નવું ફાર્મ હાઉસ ખોલવા જતા હોય તો તમે 1-2 ગાય આમની લઈ જાઓ, એકવાર ટ્રાય કરો, તમને 100% રિઝલ્ટ મળશે. કેમ કે થોડી 70-80 હજારથી ચાલુ થતી હોય છે આ ગાયો, થોડી ભાવમાં તમને મોંઘી પડે પણ બ્રીડ ચોખ્ખી. તમે 2 ગાય રાખતા હોય તો 1 ગાય રાખવાની. આપણે પશુપાલનને સક્સેસ બનાવવા માટે આવી સારી સારી ગાયોની જ આપણે એડ લાવશું, જેથી પશુપાલન સક્સેસ થાય. અને આપણો ટાર્ગેટ છે કે ભાઈ પશુપાલનને સક્સેસ કરવું છે ને તો સારી બ્રીડવાળી ગાયો જોશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એની પણ કોમેન્ટ કરજો અને આવી અવનવી ગાયો તમારે જોવી હોય તો પણ મને કોમેન્ટ કરજો, જેથી મને પણ ઉત્સાહ વધે. અને પશુપાલન લગતું તમારે કંઈ પણ કામ હોય તો આપણે યુટ્યુબના નંબર ઉપર તમે અમને ગમે ત્યારે મેસેજ ફોન કરી શકો છો. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમારો ખૂબ સપોર્ટ છે. અને કોઈને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને આવા વિડીયા લાવશું. અને હવે નેક્સ્ટ ગાડી આવે ત્યારે આપણે ડુવાવાળા બાપજીને ત્યાં જઈને લાઈવ વિડીયો પણ તમને હું મોકલીશ. આ પાર્ટી જેન્યુન છે, તમારે લેવા માટે પશુ માટે સુરક્ષિત જગ્યા છે, તમે કોઈ ટેન્શન લેશો ના. આમનો વ્યવહાર પણ રેડી, બધું કામકાજ રેડી છે.
તો હું તમને હવે એમનો નંબર આપી દઉં છું અને નંબર એમના બે આપેલા છે. તમે કોઈ પણ ગાય ગમે તો એમને સ્ક્રીનશોટ મેલો અને તમને ગાયની કિંમત, પ્રાઇસ બધું ભાઈ કહી દેશે. એટલે તમારે કોઈ ટેન્શન લેવાની, ગાયો બ્રીડવાળી લાવે છે. આમના ત્યાંથી જે ગાયો લઈ ગયા છે એ બધા સક્સેસ થયા છે, એટલે તો આપણે તમને કોન્ટેક કરીએ છીએ. તો ગામ ડુઆ, ધાનેરા જોડે આવ્યું છે, જિલ્લો બનાસકાંઠા. બે મોબાઈલ નંબર છે, નામ દિનેશભાઈ ગોસ્વામી. બિંદાસથી તમે ગાયો લેવા જાજો, કોઈ ટેન્શન નહીં અને વ્યવહાર બધો ચોખ્ખો છે, એટલે કોઈ ચિંતા નહીં. ગાયો સુપર સુપર ક્વોલિટીની ભાઈ રાખે છે, એટલે કોઈ ચિંતા જેવું છે નહીં. ચલો, જય ગૌ માતા. વિડીયો શાંતિથી જોયો, તમારો બધાનો આભાર.